૨૦મી ડીસેમ્બર ૨૦૨૪, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ યરૂશાલેમના રાજા આહાજ સાથે પૈગંબર યશાયાના માધ્યમ દ્વારા સંવાદ કરે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ નાઝરેત ગામની વિવાહિત મરિયમ સાથે દેવદૂત ગાબ્રિયલના માધ્યમ દ્વારા સંવાદ કરે છે. રાજા આહાજ રાજરમત રમ્યો છે. એને રાજરમત રમવાને બદલે પ્રભુમાં વિશ્વાસ રાખવાનું પ્રભુને કહેવડાવ્યું હતું. પ્રભુ રાજા આહાજને પ્રભુના પારખા લેવા પડકારે છે. પારખા લેવાના છે. પ્રભુ આહાજને મદદ કરવાના હતા કે નહીં એ જાણવા. રાજા આહાજ પ્રભુના પારખા લેવાનું પાપ કરવા તૈયાર નથી, પરંતુ પોતાના એકના એક રાજકુંવરને પરદેશી દેવની બલિ તરીકે ધરી દેવાનું પાપ કરી ચૂક્યો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.